ધરવામાં આવી. ત્રણ સગી બહેનોના ગેમની લતમાં આપઘાત કે અન્ય કોઈ કારણ તે દિશામાં તપાસ હાથ ધરવામાં આવી છે. કોરિયન લવર ગેમ એક વર્ચ્યુઅલ રોમાન્સ સિમ્યુલેટર છે, જેમાં અનેક ટાસ્ક પણ આવતા હોય છે. મૃતક ત્રણેય સગીરાની ઉંમર 12થી 16 વર્ષની હતી. ભારત અને અમેરિકાની વચ્ચે ટ્રેડ ડીલ બાદ બંને દેશના વિદેશ મંત્રીઓની મહત્વની બેઠક થઈ. વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકી ટ્રેઝરી સેક્રેટરી સ્કોટ બેસન્ટ અને વિદેશ મંત્રી માર્ક રૂબિયોની સાથે બેઠક કરી હતી. આ બેઠકમાં વેપાર, ઉર્જા, પરમાણુ સહયોગ, સંરક્ષણ, મહત્વપૂર્ણ ખનીજો અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં ભારત યુએસ ભાગીદારીને વધુ મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું. ચર્ચાઓમાં દ્વિપક્ષીય સહયોગ, પ્રાદેશિક અને વૈશ્વિક મુદ્દાઓ તેમજ ભારત અમેરિકા વ્યૂહાત્મક ભાગીદારીના અનેક મુખ્ય સ્તંભોનો સમાવેશ થાય છે. આ દરમિયાન માર્કો રૂબિયોએ બંને દેશ વચ્ચેના વેપાર કરારનું સ્વાગત કર્યું હતું. બંને નેતાઓ સંમત થયા હતા કે તેઓ ક્વાડ દ્વારા ભારત અને યુનાઇટેડ સ્ટેટ્સ વચ્ચે અન્ય ભાગીદારો દેશો સાથે સહયોગને વધુ આગળ વધારશે. તેમણે એ પણ સ્વીકાર્યું કે બંને દેશોના સહિયારા હિતોને આગળ વધારવા માટે એક મજબૂત અને સમૃદ્ધ ઇન્ડો પેસિફિક ક્ષેત્ર પણ જરૂરી. આ ઉપરાંત વોશિંગ્ટનમાં પ્રથમ વખત ક્રિટિકલ મિનરલ્સ મંત્રી સ્તરીય બેઠક મળી, જેમાં 50થી પણ વધુ દેશના અધિકારી ઉપસ્થિત રહ્યા. વિદેશથી પરત ફરતા મુસાફરો માટે હવે નવા બેગેજ નિયમો લાગુ કરવામાં આવ્યા. સીબીઆઈસીએ બેગેજ નિયમો 2026 અમલમાં મૂક્યા. સીબીઆઈસીએ મહિલા મુસાફરો માટે 40 ગ્રામ સોનાના દાગીના લાવી શકશે તે નિયમ અમલમાં મૂક્યો, તો પુરુષ મુસાફરો માટે 20 ગ્રામ સોનાના દાગીના લાવી શકશે. નિયમ પ્રમાણે સોનાના 12 બિસ્કિટ પર કસ્ટમ ડ્યુટી લાગશે. ડ્યુટી ફ્રી મર્યાદા 50,000થી વધારીને 75,000 રૂપિયા કરી દેવામાં આવી. વિદેશી ટુરિસ્ટ માટે મર્યાદા 15,000થી 25,000 રૂપિયા રહેશે. હવે વાત કરીએ લિબિયાની, તો લિબિયા પર 4 દાયકા સુધી શાસન કરનારા કુખ્યાત સરમુખત્યાર કર્નલ મુઅમ્મર ગદ્દાફીના પુત્ર સૈફ અલ ઇસ્લામ ગદ્દાફીની ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી. જે વ્યક્તિ એક સમયે લિબિયાના સત્તાવાર પદ વગર પણ દેશનો સૌથી શક્તિશાળી ચહેરો હતો, તેનો અંત અત્યંત રહસ્યમય સંજોગોમાં થયો. જો કે હજુ સુધી આ હુમલા પાછળ કોનો હાથ છે તે અંગે કોઈ જૂથે સત્તાવાર જવાબદારી નથી સ્વીકારી. રિપોર્ટ અનુસાર ઝિન્ટાન શહેરમાં સૈફના નિવાસસ્થાને 4 બંદૂકધારી ઘૂસી આવ્યા હતા અને ગોળીબાર કર્યો હતો. સૈફની હત્યાથી લિબિયાના અસ્થિર રાજકારણમાં ફરી એકવાર અરાજકતા ફેલાવાની ભીતિ સેવાઈ. ગદ્દાફી સમર્થકો માટે તે એક આશાનું પ્રતીક હતો, જે હવે કાયમ માટે શાંત થઈ ગયું.
વાત કરીએ અમદાવાદની. અમદાવાદમાં સગીર કાર ચાલકની બેફામ ડ્રાઇવિંગની ઘટના સામે આવી. 28 જાન્યુઆરીએ યુવકને કારેથી ઉડાવી દેવામાં આવ્યો હતો. 28 જાન્યુઆરીના અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. 15 વર્ષીય સગીરે કાર પર કાબુ ગુમાવ્યો હતો. પૂરપાટ ઝડપે આવતી કારે વિરમ રબારીને અડફેટે લીધો હતો. કારની ટક્કરથી યુવક ગંભીર રીતે ઘાયલ થયો હતો. 15 વર્ષીય સગીરે કાર પરથી કાબુ ગુમાવ્યો અને અકસ્માત સર્જ્યો હતો. અમદાવાદમાં સગીર કાર ચાલકની બેફામ ડ્રાઇવિંગના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. 28 જાન્યુઆરીના રોજ અકસ્માત થયો હતો. 15 વર્ષીય સગીરે કાર પર કાબુ ગુમાવ્યો અને પૂરપાટ ઝડપે કાર છે તેનાથી વિરમ રબારીને અડફેટે લીધો. કારની ટક્કરથી યુવક ગંભીર રીતે ઇજાગ્રસ્ત બન્યો હતો. સમગ્ર મામલો જે પ્રકારે બેકાબુ ડ્રાઇવિંગનો સામે આવ્યો હતો અને તેમાં 15 વર્ષીય સગીર કારમાં હોવાનું સામે આવ્યું હતું. ફૂટેજ જે પ્રકારે ગુજરાત ફર્સ્ટની સ્ક્રીન પર જોવા મળી રહ્યા છે, 15 વર્ષીય સગીરે કાર પરથી કાબુ ગુમાવ્યો અને અચાનક જે ચાલતા આવી રહ્યો હતો વિરમ રબારી તેને અડફેટે લીધો હતો. 28 જાન્યુઆરીની આ ઘટના. સગીર કાર ચાલકને કાર કોણે આપી, સૌથી મોટો સવાલ. 15 વર્ષીય સગીરને કાર ચલાવવા માટે આવીને તેને કાર પરથી કાબુ ગુમાવ્યો અને એક વ્યક્તિને અડફેટે લીધો. હવે વાત કરીએ વડોદરા શહેરની. વડોદરામાં જેસીબી ચાલકની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. ખોડિયારનગર ચાર રસ્તાથી દરજીપુરા જતા રોડ પરનો વિડીયો સામે આવ્યો. જેસીબી ચાલકે શ્રમિકોને જોખમી રીતે બેસાડીને વાહન ચલાવ્યું. આગળ અને પાછળ અનેક લોકોને અસુરક્ષિત રીતે બેસાડવામાં આવ્યા હતા. પોલીસ તથા આરટીઓ તંત્રની બેદરકારીને કારણે ચાલક બેફામ બન્યો. આવી જોખમી સવારીથી કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ, સૌથી મોટો સવાલ. જો કે ગુજરાત ફર્સ્ટ આ વાયરલ વિડીયોની પુષ્ટિ નથી કરતું. વધુ વિગત મેળવીએ સંવાદદાતા અલ્પેશ સુથાર પાસેથી. અલ્પેશ, જેસીબી ચાલકની જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. ખોડિયારનગર ચાર રસ્તાથી આગળ અને પાછળ શ્રમિકોને બેસાડીને જઈ રહ્યા હતા. કોઈ અકસ્માત થાય, કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ?
બિલકુલથી અવારનવાર આ પ્રકારના વિડીયો છે તે સામે આવતા હોય છે, તેમ છતાં પણ ટ્રાફિક વિભાગ ક્યાંક ને ક્યાંક ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે આ જે રીતે દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જેસીબીનો જે ચાલક છે તે જેસીબીની આગળ જે માણસો છે તેને બેસાડીને જઈ રહ્યો છે અને કોઈ પણ પ્રકારની સેફટી છે તેનું ધ્યાન નથી રાખવામાં આવ્યું. જોકે આ જે જેસીબી છે તે ખોડિયારનગર ચાર રસ્તાથી દરજીપુરા તરફ જઈ રહ્યું હતું અને તે દરમિયાન જે વાહન ચાલક હતો કે તેના દ્વારા આ વિડીયો છે તે ઉતારવામાં આવ્યો છે. જો કે જેસીબી ચાલકે શ્રમિકોને જોખમી રીતે બેસાડતા અનેક સવાલો છે તે ઉભા થયા છે. પોલીસ, આરટીઓનું જે તંત્ર છે તે હાઈવે પર પેટ્રોલિંગ કરતું હોય છે, તેમ છતાં પણ ક્યાંક ને ક્યાંક આવા જે બેફામ બનેલા જે ચાલકો હોય છે, જે ડ્રાઈવરો હોય છે તે લોકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. ત્યારે આવી જોખમી સવારીથી જો કોઈનો જીવ જશે તો જવાબદાર કોણ, તેવા પણ હાલ અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે. જે રીતે દ્રશ્યમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જેસીબીની આગળ અને પાછળ બંને જગ્યાએ જે લોકો છે તેમને બેસાડવામાં આવ્યા છે અને હાલ તો આ લોકો દ્વારા સ્થાનિક લોકો દ્વારા જે વિડીયો છે તે ઉતારવામાં આવે છે અને આવા જે બેફામ બનેલા જે ડ્રાઈવરો છે તેમની સામે કાર્યવાહીની પણ માંગ કરાઈ છે. જી.
જી, ધન્યવાદ જાણકારી બદલ. હવે વાત કરીએ ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘનનો મામલો. હવે સિંગર ગબ્બર ઠાકોરને સમાજમાંથી બહાર મુકાયા. એક વર્ષ માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજમાંથી બહાર કરવામાં આવ્યા. ડીસાના જાવડિયા ગામમાં બંધારણનું ઉલ્લંઘન કર્યાનો આક્ષેપ લાગ્યો હતો. સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા અને સમાજના આગેવાનોએ એકઠા થઈને નિર્ણય કર્યો અને ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજની બહાર કરવામાં આવ્યા એક વર્ષ માટે. ડીસાના જાવડિયા ગામમાં બંધારણનું ઉલ્લંઘન કર્યાના આક્ષેપો લાગ્યા હતા. ઠાકોર સમાજનું બંધારણ બન્યું હતું કે ડીજે પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, છતાં પણ ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ડીજે લઈને જાનમાં ગયા હોય આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા અને આ દ્રશ્યો બાદ હવે સિંગર ગબ્બર ઠાકોરને સમાજમાંથી બહાર મૂકી દેવામાં આવ્યા. એક વર્ષ માટે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર બંનેને સમાજમાંથી બહાર કરવામાં આવ્યા.
ભારત સરકાર કાયદો ઘડે ને એટલે પછી એમ કહેવાય કે મને ખબર નથી તો એ વસ્તુ ચાલે નહીં, એ બધાને લાગુ જ થાય. જ્યારે ઓગણની અંદર બંધારણ બન્યું ત્યારે કોઈ 42 બીજા ગોળ, કોઈ જલા, કોઈ રહ્યા નતા. ત્રણેય જિલ્લાઓ એક સાથે મળીને આ બંધારણ બનાવ્યું હતું. એમાં 27 તાલુકા આવી ગયા હતા. અને પછી કોઈ એમ કે, અને એ લોકો તો સોશિયલ મીડિયાથી જ આખું ચલાવે છે કેમ્પેન, અને સોશિયલ મીડિયામાં આટલું બધું ચાલ્યું હોય અને કોઈ એમ કહે કે મને ખબર નથી તો એ વાત એક વાહિયાત વાત છે.
હવે વાત કરીએ અમદાવાદના બજેટની, તો ભારતના રાજ્યો કરતા પણ મોટું અમદાવાદનું બજેટ. જી હા, 17,018 કરોડનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. અમદાવાદ મહાનગરપાલિકાનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરાયું. મ્યુનિસિપલ કમિશનર દ્વારા રજૂ કરાયું આ ડ્રાફ્ટ બજેટ. સ્ટેન્ડિંગ કમિટી સમક્ષ ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં આવ્યું. મુખ્ય 8 મુદ્દાઓ પર ફોકસ કરવામાં આવ્યું. બજેટ તૈયાર કરાયું, તેમાં બેઝિક સર્વિસ, સસ્ટેનેબિલિટી, હેરિટેજ માટે જોગવાઈ કરવામાં આવી. Ease of movement, inclusive city માટે જોગવાઈ કરવામાં આવી. City beautification, governance, citizen centric facility માટે જોગવાઈ કરવામાં આવી. તો કોમનવેલ્થ ગેમ્સ 2030 માટે ખાસ જોગવાઈ મૂકવામાં આવી.
નવા 6 અને 5 મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે 211 કરોડની ફાળવણી કરવામાં આવી. 5 જીમ, 3 સ્વિમિંગ પુલ, 35 પ્લેગ્રાઉન્ડ માટે 100 કરોડથી પણ વધુની જોગવાઈ કરવામાં આવી. તો જાહેર પરિવહન 100% ઇલેક્ટ્રિક કરવાનું એએમસીનું આ વખતનું આયોજન. એલિવેટેડ કોરિડોર બનાવવા માટે 1000 કરોડની ફાળવણી કરવામાં આવી. નહેરુનગરથી લઈને શિવરંજની થઈ ઇસ્કોન બ્રિજ સુધી બનશે કોરિડોર. ફાટક મુક્ત અભિયાન હેઠળ 775 કરોડની જોગવાઈ કરવામાં આવી. ગેરતપુર, વટવા, વિંજોલ, પુનિતનગરને ફાટક મુક્ત કરવાની જોગવાઈ કરવામાં આવી. મણિનગર અને સરખેજ રેલવે ક્રોસિંગને ફાટક મુક્ત કરવા માટે પણ જોગવાઈ કરવામાં આવી. તો ફ્લાયઓવર બનાવવા માટે બજેટમાં 225 કરોડની જોગવાઈ કરવામાં આવી. મેમકો, કઠવાડા, ચાંદલોડિયા ખાતે ફ્લાયઓવરની જોગવાઈ કરવામાં આવી બજેટમાં.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું 2025-26નું સુધારેલ અંદાજ અને 2026-27નું ડ્રાફ્ટ બજેટ આજે રજૂ કર્યું છે અને એમાં ખાસ કરીને આપણે અલગ અલગ બાબતો ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. આ બજેટ જે છે, આ બજેટના પ્રોસેસ પણ ખૂબ ઉત્તમ તરીકે થાય, પાર્ટિસિપેટરી બજેટ અને તમામ સ્ટેક હોલ્ડરના સાથે રહીને આ બજેટ આપણે કર્યું છે. આ બજેટમાં આ વખતના ખાસ એના ઉપર ફોકસ કર્યું છે કે લોકોના જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ અલગ અલગ વાર્ડમાં, અલગ અલગ ઝોનમાં અલગ અલગ પ્રકારનું હોય છે, એટલે જે જગ્યામાં જે પ્રકારના લોકોના પ્રોબ્લેમ છે એને સોલ્વ કરવા માટે જે બેસિક સર્વિસીસના બાબતો છે એના ઉપર ખાસ ભાર મૂકવામાં આવ્યું છે. આનંદ એ વાતની છે કે અમદાવાદ શહેર જે છે એ કોમનવેલ્થના સેન્ટિનરી એડિશનના ગેમ્સ માટે 2030 માટે એ હોસ્ટ સિટી તરીકે ચયન થયા છે. એના માટે અમદાવાદ શહેરમાં અલગ અલગ જે બજેટના ભાગ તરીકે આપણે પ્રોજેક્ટ્સ લેવામાં આવ્યું છે. ખાસ કરીને સસ્ટેનેબિલિટી, ઇન્ક્લુઝિવિટી અને ફ્યુચરિસ્ટિક સિટી તરીકે ઉભરે એના માટે આ બજેટનું મેઇન ફોકસ રહ્યું છે. આ વખતના બજેટમાં એક એલિવેટેડ કોરિડોર આપણે નહેરુ બ્રિજથી લઈને શિવરંજની થઈને આપણા ઇસ્કોન સુધી એક એલિવેટેડ કોરિડોર આમાં પ્રપોઝ કર્યું છે. એના સાથે સાથે વકીલ સાહેબના બ્રિજથી લઈને ઘુમા સુધી એક બીજા સેક્શન એલિવેટેડ કોરિડોરનું આપણે પ્રપોઝ કર્યું છે. અમદાવાદ શહેરમાં સસ્ટેનેબિલિટી માટે આપણા લગભગ 42 જેટલા લેક્સના લેક ફ્રન્ટ ડેવલપમેન્ટ થાય વિથ ગાર્ડન્સ એના માટે પ્રપોઝ કર્યું છે.
30 જેટલા રોડને આપણે થીમેટિક રોડ સાથે with proper plantation, proper flower bed એના માટે વ્યવસ્થા કરવામાં આવ્યું છે. એના સાથે સાથે ટ્રાન્સપોર્ટ અને ટ્રાફિક માટે મેજર પગલાં જે છે આ બજેટમાં આપણે પ્રપોઝ કર્યું છે. ગઈ વખતનું ડ્રાફ્ટ બજેટ લગભગ 14,001 કરોડ હતું, જે આ વખતે આપણે 17,018 કરોડ રૂપિયા આપણે રાખ્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ વખતે સૌથી મેક્સિમમ કેપિટલ પ્રોજેક્ટ લગભગ 11,000 કરોડ રૂપિયાનું ખર્ચ આ વખતે કરીને લોકોના માળખાકીય સુવિધા હોય, લોકોના બિનમાળખાકીય સુવિધા હોય, આના માટે ખૂબ સુંદર કામગીરી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ, તમામ લોકોએ કરી છે. અને મને આનંદ છે કે આ વખતના જે બજેટ છે એ બજેટ એને આગામી સમયમાં તમામ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને તમામ બાબતોને ફોકસ કરે એ રીતે વ્યવસ્થાપન. જે વરસાદી પાણીના નિકાલ માટે અમદાવાદ શહેર માટે એક ફ્લડ પ્રૂફ સિટી તરીકે ડેવલપ થાય એના માટે આપણને એનડીએમએ ફેઝ 1નું ભારત સરકારશ્રીનું ગ્રાન્ટ મળેલ છે, જેનાથી ફેઝ 1નું કામગીરી અત્યારે ચાલે છે. ફેઝ 2 અને ફેઝ 3 કામગીરી માટે આપણે પૂરેપૂરું એક માસ્ટર પ્લાન બનાવવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં પાણી નહીં ભરાય અને ઝડપથી પાણીનો નિકાલ થઈ જાય અને એ પાણી લેકમાં જાય એના માટે લેકના જે સરફેસ ડ્રેનેજનું વ્યવસ્થા એનું અને તમામ લેક્સના ઇન્ટરલિંકિંગનું વ્યવસ્થા એમાં કરવામાં આવ્યું છે. અમદાવાદ શહેરમાં જેટલા પણ ગાર્ડન છે એ સ્પોન્જ પાર્ક તરીકે અલગ અલગ જગ્યા ઉપર જ્યાં પણ પાણી ભરાય છે ત્યાં ડેવલપ થાય. નેચર બેઝડ સોલ્યુશન માટે પણ આમાં ફોકસ કર્યું છે. અમદાવાદ શહેરમાં જે મુખ્ય પોઈન્ટ છે, મુખ્ય જગ્યાઓ છે, દાખલા તરીકે ફાયર સ્ટેશન હોય કે બીઆરટીએસ સ્ટેન્ડ હોય, એ તમામ ફ્લડ પ્રૂફ તરીકે થાય એના માટે માસ્ટર પ્લાન રચના કરવામાં આવ્યું છે અને આ બજેટમાં એનું લગભગ 643 કરોડથી વધારે રકમ જે છે એ નિર્દિષ્ટ કરવામાં આવ્યું છે.
હવે વાત કરીએ રાજકોટ શહેરની. રાજકોટ મનપા કમિશનરે મોટું નિવેદન આપ્યું. રોડની કામગીરી દરમિયાન કર્યું હતું નિરીક્ષણ, ત્યારે અચાનક મનપા કમિશનર પહોંચ્યા હતા સ્થળ પર. રોડ ગોલમાલ લાગતા હવે કામ બંધ કરાવવામાં આવ્યું હોવાનું પણ કમિશનરે નિવેદન આપ્યું. રોડની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે પહોંચ્યા હતા ત્યારે ગડબડ લાગતા જે કામગીરી છે તે રોકાવી દેવામાં આવી. રાજકોટ મનપા કમિશનરે મોટું નિવેદન આપ્યું કે કંઈક ગોલમાલ લાગતા મેં કામ બંધ કરાવ્યું છે.
રાજકોટમાં રોડ રસ્તાની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન મનપા કમિશનરે નિરીક્ષણ માટે જાત તપાસ માટે પહોંચ્યા હતા. રોડની કામગીરીનું નિરીક્ષણ કરી રહ્યા હતા અને કંઈક રોડમાં ગોલમાલ લાગતા ગુણવત્તાને લઈને ક્યાંક સવાલો તેમણે કર્યા હતા. લોકો સાથે વાતચીત કરી હતી અને તેમને કામ ક્યાંક ને ક્યાંક અસંતોષ લાગ્યો અને તેમણે કામ બંધ કરાવ્યું હોવાનું પણ નિવેદન આપ્યું.
ગઈકાલે અમે છે ને એકચ્યુઅલી ત્રણ ચાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટના વિઝિટમાં હતા. એની અંદર વચ્ચે એક રોડનું કામ અમારું ચાલી રહ્યું હતું ભીમનગર બાજુ. ત્યાં વિઝિટ કરતાં અમને એક બે ભૂલો મળી એની. એક તો જે ડામર સ્પ્રે થવો જોઈએ એ વ્યવસ્થિત થયેલો નહોતો. જ્યારે સ્પ્રે ના થાય અને નીચે જો કચરો રહી જાય તો પછી ગમે એવી સારી ક્વોલિટીનું મટીરિયલ હોય પણ એ બાઇન્ડ જ ના કરે. એટલે આ બાબત અમારા ધ્યાનમાં આવતા, કારણ કે આ એવી હતી કે આની માટે કોઈ ટેકનિકલ ઇન્સ્પેક્શન એ ઊભા જરૂર જ નથી, આપણે નરી આંખે જોઈ શકીએ. ત્યાં જ અમે જે કંપની કામ કરે છે એને અમે ડીબાર માટેની શોકોઝ નોટિસ આપી દીધી છે. અમારા ફિલ્ડ એન્જિનિયર્સ જે હતા એ બંનેને અમે શોકોઝ નોટિસ પણ ઇસ્યુ કરી છે અને આ જે કામ થયું છે એનું બિલ ચૂકવવામાં નહીં આવે.
સુરતના કાપોદ્રામાં પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ યોજી. શંકાસ્પદ રિક્ષા ચાલકો ચોરીમાં સંડોવાયેલા હોવાની ફરિયાદો મળી હતી, ત્યારે ફરિયાદોને લઈને પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ કરી. બસમાંથી ઉતરતા મુસાફરોના સામાનની ચોરીની ફરિયાદો હતી, ત્યારે અનેક ફરિયાદો બાદ પોલીસે કાર્યવાહી હાથ ધરી. કુલ 20 જેટલી રિક્ષાઓને ડિટેન કરવામાં આવી. રિક્ષા ચાલકોની ધરપકડ કરીને પૂછપરછ પણ શરૂ કરવામાં આવી. કાપોદ્રા પોલીસની ચોરી અને ટ્રાફિક નિયમોનો ભંગ કરનાર સામે કડક કાર્યવાહી.
જેના અનુસંધાને આજે વહેલી સવારે 5 વાગ્યાથી લઈ અને અત્યાર સુધી એક મોટી ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું, જેમાં 2 પીએસઆઈની અધ્યક્ષતામાં જુદી જુદી ટીમો બનાવી 20 પોલીસ કર્મચારી સાથે જુદા જુદા સ્થળે વાહન ચેકિંગ કરવામાં આવેલું અને શંકાસ્પદ રિક્ષાઓને ચેક કરી અને ટોટલ 25 રિક્ષાઓ ઉપર જુદી જુદી ધારાઓ હેઠળ ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જાહેરનામા ભંગના, વધારે પેસેન્જર બેસાડવાના આવા ગુનાઓ દાખલ કરવામાં આવેલા છે અને ટોટલ 20 માણસોની આમાં ધરપકડ કરવામાં આવી છે.
તો હવે કોંગ્રેસ પોતાની વાત મજબૂતીથી મૂકી શકે તે માટે નવી ટીમની તૈયારી કરવામાં આવી રહી છે. જી હા, મીડિયામાં પક્ષ રજૂ કરવા યોજાશે પ્રતિભા શોધ અભિયાન. જયરામ રમેશ, પવન ખેરા અને સુપ્રિયા શ્રીનેત સંભાળશે નેતૃત્વ. ક્યુઆર કોડ સ્કેન કરીને ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકાશે. 20 ફેબ્રુઆરી સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરી શકાશે. અભિયાનનું રાહુલ ગાંધી દ્વારા સીધું જ નિરીક્ષણ કરવામાં આવશે. 5 માર્ચ પહેલા રાજ્ય કક્ષાએ યોજાશે રૂબરૂ ઇન્ટરવ્યુ. ઇન્ટરવ્યુ બાદ રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાના પ્રવક્તાની વરણી કરવામાં આવશે. સમગ્ર દેશમાં કોંગ્રેસના સક્ષમ પ્રવક્તાઓ તૈયાર કરવાનું લક્ષ્યાંક.
अखिल भारतीय कांग्रेस कमेटी की तरफ से प्रतिभा खोज कार्यक्रम टैलेंट हंट प्रोग्राम ये आरंभ किया गया है। पूरे देश से कांग्रेस के अंदर सक्रिय कार्यकर्ता जो अपनी बात को बड़ा ओजस्वी तरीके से कह सकते हैं, कांग्रेस के इतिहास की जानकारी रखते हैं, कांग्रेस का 150 साल का इतिहास है, वर्तमान राजनीतिक हालात पर अपनी बात कह सकते हैं।
અમદાવાદમાં હવામાન સ્થિર રહેવાની આગાહી કરવામાં આવી. હવામાન વિભાગે આગામી 7 દિવસની આગાહી કરી. ઉત્તર પૂર્વથી પૂર્વના પવનો ફૂંકાઈ રહ્યા છે ત્યારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ ગયું. આગામી 7 દિવસ વાતાવરણ યથાવત રહેશે. તાપમાનમાં 1થી 2 ડિગ્રીનો ઉતાર ચઢાવ રહી શકે. નલિયામાં લઘુત્તમ તાપમાન 13.1 ડિગ્રી નોંધાયું. ફેબ્રુઆરીમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં ઊંચું રહેશે.
7 दिन के लिए 4 से लेकर 10 फरवरी तक मौसम आमतौर पर शुष्क रहने का पूर्वानुमान दिया गया है। हमारा गुजरात राज्य और यूनियन टेरिटरी दीव, दमन, दादरा नगर हवेली के लिए दिया गया है। इसमें जो लघुत्तम तापमान है अगले 7 दिन के लिए कोई बड़ा बदलाव नहीं रहेगा। और जो हमारा अहमदाबाद के लिए जो पूर्वानुमान है इसमें अगले 24 घंटा तक मेनली क्लियर स्काई रहेगा और लघुत्तम तापमान जो है 19 डिग्री सेंटीग्रेड के आसपास रहने का पूर्वानुमान दिया गया है। अभी हमारे जो तटीय क्षेत्र है, गुजरात की जो तटीय क्षेत्र है, उत्तर और दक्षिण गुजरात की जो तटीय क्षेत्र है, off and along Gujarat coast, इसमें जो पवन का दिशा रहेगा उत्तर से उत्तर पूर्व दिशा से पवन चलने का पूर्वानुमान है अगले 12 घंटा तक। और उसमें जो स्पीड रहेगा, गति रहेगा 15 से 20 नॉट करीब स्पीड रहेगा। सबसे कम तापमान रिकॉर्ड हुआ है नलिया में पिछले 24 घंटा में 13.1 डिग्री सेंटीग्रेड, जो सामान्य से 2 डिग्री सेंटीग्रेड ऊपर है। अहमदाबाद में 18.7 डिग्री सेंटीग्रेड टेम्परेचर रिकॉर्ड हुआ है, जो सामान्य से 5.3 डिग्री सेंटीग्रेड ऊपर है। और गांधीनगर में रिकॉर्ड हुआ है 18.4 डिग्री सेंटीग्रेड, जो सामान्य से 4.7 डिग्री सेंटीग्रेड ऊपर है।
અમદાવાદમાં બેવડી ઋતુની લોકોના સ્વાસ્થ્ય પર અસર જોવા મળી. બેવડી ઋતુના કારણે શરીરની રોગ પ્રતિકારક શક્તિ પર અસર પહોંચી. વાયરલ ઇન્ફેક્શન, શરદી અને ઉધરસ અને તાવ જેવા કેસોમાં વધારો જોવા મળ્યો. વાયરલ ઇન્ફેક્શનથી બાળકો અને વૃદ્ધોને વધુ અસર પહોંચી. સોલા સિવિલ હોસ્પિટલમાં કુલ 13,034 ઓપીડી નોંધાઈ. ડેન્ગ્યુના 47 અને મેલેરિયાના 410 સેમ્પલ લેવાયા. ચિકનગુનિયાના 5, સ્વાઇન ફ્લૂના 17, ડાયરિયાના 26 સેમ્પલ લેવાયા. તો બાળકોમાં ઓપીડીની રોજની લગભગ 100 નોંધાઈ. બાળકોમાં શરદી, ઉધરસ અને તાવના કેસ વધુ જોવા મળ્યા.
ઠંડી અને ગરમી અત્યારે બંને સિઝન એક સાથે હોય છે, ત્યારે સામાન્ય રીતે આપણા બોડીમાં ઇમ્યુનિટીમાં થોડી ડાઉન થતી હોય છે, તો તેના કારણે આપના બોડીમાં ચેન્જીસ આવતા હોય છે. તો સ્વાભાવિક છે, તાવ, માથું દુખવું, ચક્કર આવવા એવા સિમ્ટમ્સના દર્દીઓ અમારી હોસ્પિટલમાં આવતા હોય છે અને તમામ દર્દીઓને અમારી હોસ્પિટલમાં ડૉક્ટરો ઓપીડીમાં અને જરૂર પડે તો ઇમરજન્સીમાં તાત્કાલિક સારવાર કરી અને એમને સારવાર આપવામાં આવે છે. બિલકુલ નાના બાળકો હાલ અમારી હોસ્પિટલમાં 38 દર્દી દાખલ છે અને એ જ રીતે ઓપીડીમાં લગભગ ઓન એન એવરેજ 100 દર્દીઓ ઓપીડીમાં આવતા હોય છે અને બાળકોને ઓપીડીમાં વેક્સિન પણ આપવામાં આવે છે અને જરૂરી તપાસ પણ કરવામાં આવે છે અને ઇમરજન્સી લાગે તો ઇમરજન્સીમાં દાખલ કરી અને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે.
રાજકોટના રણછોડનગર શેરી નંબર 1માં મોટી ચોરીની ઘટના સામે આવી. રાત્રિના સમયે તસ્કરો પટેલ વેપારીના ઘરમાં ઘૂસી ગયા. 140 કિલો ચાંદીના દાગીનાની ચોરી કરી. અતુલભાઈ પટેલે ધારાસભ્ય ઉદય કાનગડને જાણ કરી. ઘટનાની તાત્કાલિક પોલીસને માહિતી આપવામાં આવી. DCP crime, B division police તપાસમાં જોડાયા. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં સક્રિય થઈ.
ચોરી થઈ છે એ આ પહેલી વાર મોટી થઈ એવું લાગે છે, કારણ કે ગાડી લઈને આવીને આ ચોરી કરેલી પહેલો દાખલો છે અમારા વિસ્તારમાં, અને રેકી કરીને આવ્યો એવું લાગે છે. અને રાતના લગભગ 2-1 વાગે ફોર વ્હીલ લઈને આવેલા અને પછી ઉપર સીડી રૂમે જઈ અને તાળા તોડી અને જેટલો માલ ભરી શક્યા એટલો લઈને નીકળી ગયા. અંદાજિત પોલીસની તપાસમાં ને જે ગરદણી છે ત્યાં તપાસ કરતા કે 140 કિલા જેવી અંદાજિત દાગીનાના છે.
આજરોજ બી ડિવિઝન પોલીસ સ્ટેશનના હદ વિસ્તારની અંદર ફરિયાદી અતુલભાઈ લીંબાભાઈ ભૂષા, જે ઘણા લાંબા સમયથી ચાંદીના વ્યવસાય સાથે સંકળાયેલા છે અને એમના પરિચિત જે છે બિપિનભાઈના મકાનમાં જે ચંપકનગરમાં આવેલું છે, એમણે એમનું ચાંદી જે રાખેલું હતું, જે 50થી 51 ટચનું ચાંદી હતું. અને આશરે અત્યારે પ્રાથમિક જે ઇન્ક્વાયરી અથવા એમની જે ફરિયાદ છે એના આધારે કહી શકીએ કે 120થી 125 કિલો ગ્રામ ચાંદીની ચોરી થયેલી છે અને એની આશરે કિંમત અત્યારે 1 કરોડથી વધારે કહી શકીએ. બાકી અત્યારે એમની ફરિયાદ લેવાની અને બાકીની આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચાર માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
ਕੀ ਹੋਇਆ ਭਾਈ ਤੁਹਾਨੂੰ?
ਅਚਾਨਕ ਦਰਦ ਉੱਠਿਆ।
ਠੀਕ ਹੈ ਸਰ।
ਹਾਂ, ਬਸ ਆਇਆ ਤੇਜ਼ ਹੋ ਗਿਆ।
ਡਾਕਟਰ ਨੂੰ ਦਿਖਾ ਲੈ।
ਡਾਕਟਰ ਦਾ ਮਤਲਬ ਖਰਚਾ।
ਪ੍ਰਾਈਵੇਟ ਹਸਪੀਟਲ ਦਾ ਬਿੱਲ ਇੰਸ਼ੋਰੈਂਸ ਕਵਰ ਕਰੂਗੀ ਕਿ ਨਹੀਂ?
ਮੁੱਖ ਮੰਤਰੀ ਸਿਹਤ ਯੋਜਨਾ ਕਾਰਡ ਹੈਗਾ? ਫਿਰ ਕੋਈ ਟੈਨਸ਼ਨ ਨਹੀਂ, ਤੁਹਾਡਾ ਸਾਰਾ ਟ੍ਰੀਟਮੈਂਟ ਕੈਸ਼ਲੈਸ ਹੋਏਗਾ।
ਪੈਸੇ ਜ਼ਿਆਦਾ ਲੱਗਣਗੇ?
ਚਿੰਤਾ ਨਾ ਕਰੋ, ਸਾਰਾ ਇਲਾਜ ਬਿਨਾਂ ਪੈਸਿਆਂ ਦੇ ਹੋਏਗਾ।
ਬਿਨਾਂ ਪੈਸਿਆਂ ਦੇ?
ਜੀ ਹਾਂ, ਪੰਜਾਬ ਸਰਕਾਰ ਪਹਿਲੀ ਸਟੇਟ ਸਰਕਾਰ ਬਣੀ ਹੈ ਜੋ ਇਹ ਸੁਵਿਧਾ ਦੇ ਰਹੀ ਹੈ।
ਹਰੇਕ ਨਾਗਰਿਕ ਜਿਹੜਾ ਹੈ ਉਹ ਮੁੱਖ ਮੰਤਰੀ ਸਿਹਤ ਕਾਰਡ ਜਦੋਂ ਬਣ ਗਿਆ ਤਾਂ ਉਹ 10 ਲੱਖ ਰੁਪਏ ਦਾ ਮੁਫਤ ਤੇ ਕੈਸ਼ਲੈਸ ਜਿਹੜਾ ਇਲਾਜ ਕਰਾਉਣ ਦੇ ਕਾਬਿਲ ਵੀ ਹੋਊਗਾ, ਐਲੀਜੀਬਲ ਵੀ ਹੋਊਗਾ।
पंजाब सरकार लेकर आई है दुनिया की पहली सेहत।